તો ધોરાજીના જેતપુરમાં ગેરકાયદેસર લાકડાનું વેચાણ કરતી સો મિલ પર વન વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે વૃક્ષોનું નિકંદન કાઢી લાકડાનું વેચાણ કરતા જેતપુરના ત્રણ જેટલા લાકડાની મિલ સીલ કરવામાં આવી છે. ત્યારે આ મિલો દ્વારા લાકડા કાપીને સાડીના કારખાનેદારોને બળતણ માટે આપી દેવાતા હતા. તો જેતપુરમાં પ્રકૃતિના દુશ્મનો વૃક્ષોને ગેરકાયદેસર કાપી સોમિલમાં વેચાણ અર્થે રાખે છે. ત્યારે મંજૂરી વગર ચાલતી ત્રણ લાકડાની મિલ સીલ કરવામાં આવી છે. સાથે સાથે ગોંડલના ફોરેસ્ટ વિભાગે ત્રણસો મિલના સાધનો પણ સીઝ કર્યા છે. ત્યારે જથ્થાની આકારણી કરી તેને દંડ ફટકારવામાં આવશે.
આજ રોજ અમને માહિતી મળતા જે કાયદેસર સોમિલ ધારકો હતા એ પૈકીમાં ત્રણ સોમિલ ધારકોમાં જગ્યા અને સ્થળ ફેરફાર કરતા જે મશીનરી મળી આવતા એમાં પૈકીમાં એક નવીનચંદ્ર કાંતિલાલ રૂડાણીનું જે સોમિલ લાયસન્સ નંબર છ્યાસી એ, તેમજ શ્રી રામ વિજય સોમિલ જે સોમિલ નંબર એકસો ઓગણત્રીસ અને શ્રી લક્ષ્મીનારાયણ સોમિલ જે સોમિલ લાયસન્સ નંબર તોતેર આજ રોજના વન વિભાગ ગોંડલ રેન્જ દ્વારા કાયદેસર કાર્યવાહી કરી અને સીલ કરવામાં આવે છે. તેમજ આ બાબતના સાધનિક કાગળો કરી અને ઉપર મોકલવામાં આવે છે. આ બાબતે જે છ્યાસી જાતની સરકારશ્રી દ્વારા વૃક્ષોને કાપવાની પરમિશન આપેલી છે તેમાં વન વિભાગમાં કોઈ રેવન્યુ વિસ્તાર અથવા તો માલિકીનો હોય તો ગ્રામ પંચાયતના સરપંચશ્રી અથવા તલાટીશ્રીઓ દાખલો આપે છે. રેવન્યુ વિસ્તાર અથવા તો જંગલ વિસ્તારના કોઈ પણ માલ મળી આવે તો વન વિભાગ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે છે.